અમરેલી જિલ્લામાંથી એક દુઃખદ સમાચાર સામે આવે છે, જેમાં જિલ્લાના લાઠી તાલુકાના હીરાણા તળાવમાં બે બાળકો ડૂબ્યા હોવાનું સામે આવ્યું છે. મળી આવતી સમગ્ર જાણકારી અનુસાર બાળકો તળાવમાં નહાવા પડ્યા હતા, જેમાંથી એક બાળક ડૂબતા અન્ય એક બાળક તેને બચાવવા જતા બંને બાળકો તળાવમાં ડૂબી જવા પામ્યા હતા. તો આ ઘટનાને પગલે સ્થાનિક લોકોએ દોડી આવી બંને બાળકોને તળાવમાંથી બહાર કાઢીને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર દ્વારા આ બંને બાળકોને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં ધાર્મિક અને તુષાર નામના બે બાળકોના મોત નીપજ્યા હતા. તો નાના એવા ગામમાં બે બાળકોના મોતથી સમગ્ર પંથકમાં શોકનો માહોલ વ્યાપી જવા પામ્યો હતો.
કમલેશભાઈ છે.
હમ.
એ આ છોકરાને ઢોર સારતા હતા, તે મને એક પાણીમાં પડ્યો તે વાંહે બીજો બચાવવા ગયો તો બંને ડૂબી ગયા.
હમ. હા, બેયનું નામ શું છે?
એકનું નામ ધાર્મિક છે અને એકનું નામ તુષાર છે.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે તો ડૉક્ટર સાહેબ કે એ પ્રમાણે થાય.
હીરાણા ગામના સરપંચ. મને જાણ મળી કે આપણા ગામના બાળકો ઢોર ચરાવવા બાજુના તળાવમાં ગયા હતા અને ઢોર કાઢવા જતા તે તળાવમાં ડૂબી ગયેલા અને તાત્કાલિક જઈ અને સારવાર માટે એને લાઠી સિવિલમાં લાવ્યા.
શું હતું એ?
હું ડૉક્ટર તન્વી દિલીપભાઈ ગલાણી, લાઠી એસડીએચમાં કામ કરું છું. હીરાણામાં, લાઠી તાલુકાના હીરાણા ગામમાં તળાવમાં બે બાળકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, તો એમને અહીંયા લાવવામાં આવેલા હતા. તો અહીંયા પહોંચતા પહેલાં જ એમનું મૃત્યુ થઈ ગયું હતું, તો મૃત્યુ જાહેર કરવામાં આવ્યું હતું. પણ એમાંથી એક બાળકના માતા પિતાને જાણ કરતાં તેમણે એક્સેપ્ટ નહોતું કર્યું, તો એના માટે એમને અમરેલી લઈ ગયા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.